હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે કાચી ડુંગળીની અંદર ફક્ત એક વાટકી મમરા નાખી અને એક મજેદાર અને શાનદાર નાસ્તાની રેસિપી શેર કરવાની છું. તો તહેવારોમાં તમે ખૂબ જ ગળ્યું ખાઈને કંટાળ્યા હોય ને તો એક વખત આ નાસ્તો ચોક્કસથી ટ્રાય કરી જોજો, ખૂબ જ ટેસ્ટ એવો બને છે. તો ચાલો રેસિપી બનાવવાનું શરૂ કરીએ. તો ડુંગળીનો એકદમ શાનદાર નાસ્તો બનાવવા માટે અહીંયા મેં આઠથી દસ ડુંગળીને આ રીતે ફોતરા કાઢી લીધા છે અને છાલ ઉતારી લીધી છે, તમે જોઈ શકો છો. અને ડુંગળીને મેં એકદમ સરસ રીતે ધોઈ અને ચોખ્ખી પણ કરી લીધેલી છે. અને ત્યાર પછી જો આ રીતે આપણે એક ડુંગળી લેવાની છે અને આ રીતે આપણે પાટલી ઉપર રાખી દઈશું, બે ભાગ કરી અને એકદમ મસ્ત મજાના આપણે લચ્છા કરી લેવાના છે. તો એકદમ પતલી સ્લાઇસ આપણે ડુંગળીની અહીંયા કરવાની છે. તો ડુંગળીને મેં એકદમ સરસ રીતે છાલ ઉતારી ડાયરેક્ટ ધોઈ લીધેલી હતી, એટલે આપણને આંખો પણ ન બળે અને ડુંગળી કાળી પણ ન પડી જાય. તો અહીંયા જુઓ, મેં ડુંગળીના એકદમ સરસ એવા લચ્છા કરી લીધેલા છે અને હવે આપણે ત્યાર પછી એની અંદર પાણી એડ કરી દેવાનું છે, જેથી કરીને ડુંગળી છે એ હવાના સંપર્કમાં આવવાથી કાળી ના પડી જાય અને પાણીમાં ન હોય ને એટલે કડવી પણ ના થઈ જાય. તો આ રીતે આપણે પાણી એડ કરી અને ડુંગળીના લચ્છા છે એને આ રીતે મસળી અને એકદમ સરસ એવા અલગ અલગ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે હું મસળું એટલે ડુંગળીના લચ્છા છે એકદમ સરસ એવા અલગ પડી જાય છે. તો આ રીતે આપણે એકદમ સરસ એવું ધોઈ લેવાની છે. તો બસ હવે આ ડુંગળી જે ધોયેલું પાણી છે એને આપણે હટાવી દઈશું અને મુઠ્ઠીવાળી બધું પાણી આપણે નિતારી લેવાનું છે. અને હવે ત્યાર પછી અહીંયા મેં મમરા લીધેલા છે. તો આ મમરા મારા ઘરમાં વઘારેલા જ પડેલા હતા. તમારા ઘરમાં જો કોરા મમરા હોય, મતલબ કે વઘાર્યા વગરના મમરા હોય તો તમે એ પણ લઈ શકો છો. તો આ મમરાને આપણે ડુંગળીના લચ્છાની અંદર ઉમેરી દેવાના છે. અને ત્યાર પછી અહીંયા મેં થોડા લીલા તીખા મરચાં લીધેલા છે, તો એ પણ આપણે એડ કરી દઈશું અને ટેસ્ટ અકોર્ડિંગ મીઠું ઉમેરી દઈએ. અને ત્યાર પછી અહીંયા મેં બે ચપટી જેટલી હિંગ લીધેલી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું અને આપણે ધાણા જીરું પણ સાથે જ એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં એક લીંબુનો રસ લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને જો અહીંયા તમે ખાટું ન ખાતા હોય ને તો તમે લીંબુ સ્કીપ પણ કરી શકો છો. અને ગળપણ માટે અહીંયા મેં એક ટીસ્પૂન જેટલી ખાંડ લીધેલી છે. અને ત્યાર પછી અહીંયા મેં થોડો ઈનો લીધેલો છે, તો આમાંથી આપણે બે ચપટી જેટલો ઉમેરી દઈશું. અને જો તમારી પાસે ઈનો ન હોય ને તો તમે ખાવાના સોડા પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણે બે ચપટી જેટલો જ આપણે ઉમેરવાનો છે. અને ત્યાર પછી અહીંયા આપણે નાસ્તાના બાઇન્ડિંગ માટે અડધી વાટકી ભરીને બેસન લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે પાણીની જગ્યાએ ખાટું દહીં લીધેલું છે, તો ઉમેરી દઈશું. તો અહીંયા આપણે ઓલમોસ્ટ બધા રેગ્યુલર મસાલા કરી લીધેલા છે અને હવે આ બધી વસ્તુને આપણે એકદમ પરફેક્ટ મિક્સ કરી દેવાની છે. તો આ રીતે તમે મિક્સ કરશો ને એટલે મમરા છે એકદમ સોફ્ટ થઈ જશે, પોચા પડી જશે અને નાસ્તામાં એનો ક્રન્ચી ટેસ્ટ એટલો બધો સરસ આવશે ને મિત્રો કે વાત જ ના પૂછો.
તો અહીંયા જો મેં એકદમ મસ્ત મજાનું મિશ્રણ બનાવી અને તૈયાર કરી લીધેલું છે. અને ત્યાર પછી જો આ રીતે મેં હથેળી થોડી તેલવાળી કરી લીધેલી છે, જેથી કરીને આપણે મિશ્રણ હાથમાં લઈએ ને તો હાથ સાથે ચોંટી ન જાય. અને ત્યાર પછી આ રીતે આપણે થોડું થોડું મિશ્રણ લેવાનું છે અને આ રીતે આપણે પહેલાં બોલ બનાવી લઈશું અને પછી આ રીતે આપણે પ્રેસ કરી દઈશું એટલે એકદમ મસ્ત મજાની ટિક્કી બનીને તૈયાર થઈ જશે. જો જો અહીંયા તમારે વધારાના બીજા કોઈ વેજીટેબલ એડ કરવા હોય ને તો તમે કરી શકો છો, પણ તમે આવી રીતે એકલા ડુંગળી ડુંગળીના લચ્છામાંથી બનાવશો ને એટલે ખૂબ જ ટેસ્ટી એવી આપણી રેસિપી બનીને રેડી થશે. બસ આ રીતે આપણે બધી ટિક્કી બનાવી અને તૈયાર કરી લેવાની છે. અહીંયા જુઓ મિત્રો, મેં એકદમ મસ્ત મજાની ટિક્કી બનાવી અને રેડી કરી લીધેલી છે. તો એક વખત તમે આવી રીતે આ ટિક્કી બનાવશો ને તો તમને કોઈ એવું નહીં કહે કે તમે આ મમરામાંથી બનાવેલી છે, અને તમે ખાશો ને તો પણ આનો ટેસ્ટ એટલો બધો સરસ આવવાનો છે ને કે વાત જ ના પૂછો મિત્રો. એક વખત તમે બનાવશો એટલે બાળકો વારંવાર બનાવવાની જીદ કરશે મિત્રો. તો ચાલો હવે આપણે જઈશું ગેસ તરફ.
તો અહીંયા જુઓ.
આપણે એકદમ મસ્ત મજાનું તેલ મેં પહેલેથી જ ગરમ કરી લીધેલું છે અને તેલ આપણું એકદમ સરસ એવું ગરમ થઈ જાય ને ત્યાર પછી અહીંયા આપણે ડુંગળી અને મમરાની ટિક્કી લેશું અને આપણે એકદમ ધીરેકથી એડ કરી દઈશું. દાઝી ન જઈએ ને એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો જુઓ મિત્રો, આ ટિક્કી એટલી બધી ક્રિસ્પી અને કરારે બને છે ને કે એક જ વખત તમે બનાવશો ને એટલે વારંવાર બનાવવાનું મન કરશે અને બધાને ઘરમાં ખૂબ જ ભાવવાની છે મિત્રો. તો હવે જુઓ, જ્યારે આપણે ટિક્કી એડ કરી દઈએ ને ત્યાર પછી આપણે એને અડધો મિનિટ જેવું જરા પણ એને હલાવવાનું નથી અને એકદમ સરસ રીતે સેટ થઈ જાય પછી આપણે આ રીતે ઝારાની મદદથી એને પલટાવવાની છે. અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે. સ્લો ફ્લેમ પર, મતલબ કે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આને આપણે ફ્રાય કરવાની છે. જો તમે જોઈ શકો છો કે કેટલી સરસ આપણી ટિક્કી બની અને તૈયાર થઈ છે મિત્રો. તો હવે જુઓ, તમને ક્યારેક ઇવનિંગ ટાઈમમાં સાંજે ભૂખ લાગે અને તમારે કશુંક નવું ખાવું છે અને ફટાફટ બની જાય એવું ખાવું છે અને ઘરમાં કોઈ જ વેજીટેબલ નથી, તો તમે આ નાસ્તો ફટાફટ બનાવી અને રેડી કરી શકો છો મિત્રો. જરા પણ વાર નથી લાગતી. તો આ રીતે તમે ડુંગળી અને મમરાનો આ નાસ્તો એક વખત આવી રીતે બનાવશો ને તો તમે બજારના દાળવડા પણ ભૂલી જશો. એટલો બધો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે મિત્રો. જોઈ શકો છો તમે, આને તમે ભજીયાની રીતે પણ પાડી શકો છો, પણ તમે આ રીતે જો ટિક્કી અને લુક વાઇઝ બનાવશો ને તો બધાને ખાવાની પણ ખૂબ જ મજા આવશે અને બધાને કંઈક યુનિક નાસ્તો લાગશે. તો હવે અહીંયા જુઓ, આપણી એકદમ મસ્ત મજાની ટિક્કી તળાઈ અને રેડી થઈ ગઈ છે. અને હવે આ રીતે આપણે ઝારામાં લેશું અને વધારાનું બધું તેલ આપણે નિતારી લેવાનું છે અને ત્યાર પછી આપણે પ્લેટની અંદર કાઢી લેશું.
તો હવે અહીંયા જુઓ, સૌથી પહેલાં તમે આનો અવાજ સાંભળો. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને ખાવાની મજા પડી જાય ને એવો એકદમ મસ્ત મજાનો નવો નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે મિત્રો. તો હવે આ નાસ્તાને મેં અત્યારે સોસ અને તીખા મરચાં સાથે સર્વ કરેલો છે. તમે આની જોડે ગ્રીન ચટણી પણ ખાઈ શકો છો અથવા ઇવનિંગ ટાઈમમાં તમને ગમે ત્યારે નાની નાની ભૂખ હોય ને તો તમે ચા સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટ એવો લાગે છે મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે ડુંગળી અને મમરામાંથી નાસ્તો બનાવવાની રેસિપી કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક આપી દેજો અને તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે મારો વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય ને તો પેજને ફોલો કરી લેજો. Thank you.